નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મહત્વના સમાચાર. રાજુલા જાફરાબાદ કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા રાજુલાના મામલતદારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. નીલવડા ગામે બનેલી ઘટનાના અનુસંધાને આ રાજુલા જાફરાબાદ કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રાજુલા જાફરાબાદ વિસ્તારના કાઠી ક્ષત્રિય સમાજના લોકો બહોળી સંખ્યામાં આ આવેદનપત્રમાં હાજર રહ્યા અને આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું કે અમારી સાથે અન્યાય થયો છે, અમને ન્યાય મળવો જોઈએ. ત્યારે આવો જોઈએ આપણે આ રાજુલા જાફરાબાદ કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનોએ આ આવેદનપત્ર પાઠવ્યા બાદ શું કહ્યું.
કાઠી ક્ષત્રિય સમાજના ભાઈઓ, અમારા કાઠી સમાજના દીકરી બા ઉપર જે દલિત સમાજને કાઠી સમાજ વચ્ચેનો જે ઝઘડો હાલતો હતો, એમાં અમારા અધિકારી બેન પોલીસમાં કાઠી સમાજના દીકરી બા ઉપર પણ માનસિક ત્રાસ ત્યાંના અધિકારીઓ સ્ટાફ દ્વારા જેનું નામ અંદર નાખીને માનસિક ટોર્ચર કર્યો. ત્યારબાદ ચાર દિવસ બેનને ત્યાં બેસાડી રાખ્યા. પછી બેને એ બધાના અધિકારીઓના ત્રાસથી એસિડ પી હાલ બેન સિવિલમાં છે અને સિરિયસ કેસ છે. તેને લઈને અમે કાઠી સમાજની લાગણી ખૂબ દુભાણી છે, તો અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. કાઠી સમાજના બધા યુવાનો ને જલ્દીથી જલ્દી અમારા બેન બાને ન્યાય મળે એવી અમારી માંગણી છે.
આજરોજ રાજુલા મામલતદાર સાહેબને આવેદનપત્ર રાજુલા કાઠી ક્ષત્રિય સમાજ આપવા આવેલું હતું. જે નીલવડા ગામની એક ઘટના જે બનેલી, એમાં જે દીકરી બને ખોટી રીતે પોલીસ દ્વારા ટોર્ચર કરવામાં આવ્યું અને ચાર જેટલા અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર ગુના પણ દાખલ કરવામાં આવ્યા. ખોટી રીતે એને માનસિક ટોર્ચર કરી અને એ બેનને મરવા મજબૂર એ લોકોએ કરી દીધા. એ હદ સુધી માનસિક ટોર્ચર આપ્યું અને બેન હજી હાલ સિરિયસ કેસમાં છે, તો બચી જાય એ રીતના અમારે ભગવાન સુરત દાદાને પ્રાર્થના છે. હવે આવી બીજી વાર કોઈ પણ દીકરી ઉપર માનસિક ટોર્ચર ન આપતા અમારું બધાને એસપી સાહેબ શ્રીને પણ આ કહેવાનું છે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.